ઉત્તમ છે રે મારા ગુરુના એ જ દર્શન અર્જુન ઉત્તમ છે. આવો પેલો પેલો અવતાર અર્જુન કાગડાનો દરિયો રે. સુધરના લાકડે બેટી સાસક છે રે મારા મારા ગુરુના એ જ દર્શન અર્જુન ઉત્તમ છે. આવો બીજો બીજો અવતાર અર્જુન હસલાનો દરિયો રે. આવો બીજો બીજો અવતાર અર્જુન બગલાનો દરિયો રે. હા શૈલેષભાઈ, હા મહેમાન. દરિયા કિનારે બેઠી, દરિયા કિનારે બેઠી મોતીડા સડે રે મારા મારા ગુરુના એ જ દર્શન અર્જુન ઉત્તમ છે.
હાલો. હા, મારું મહાકાલ ગ્રુપ. હા, પંચેલ સુંગ સંવિલાસ જટાજૂટ ચંદ્રભાલ ગંગ કી તરંગ માલ વિમલ તીર ગાજે.
હા ભૈયા.
હેલો સન કે લાલ લાલ સંદન કી ગોર ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રગુટી વરસાજે.
હરે મુંડન કી કંઠ માન વીરદત્ત હર હર દયા હર સુમરુદાર મધુરદાર હિત બાર ગાજે. હે ગંગમ બમ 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 ડમરુનાદ નાદ વેદ સરસદાજ શંકર મહારાજ આજ તાંડવ નાસે, ભોલે મહારાજ આજ તાંડવ નાસે.
આવો સો તો સો અવતારી અરજો સાધુડાનો દરિયો રે. પરી રે સભામાં બેસી, પરી રે સભામાં બેસી જ્ઞાન કરે રે મારા, તારા ગુરુના એ જ દર્શન અર્જુન ઉત્તમ છે. હા લાલો, હા રાકેશ. આવી રીતે ખીમડિયા કોટવાળના આંગણે ભજન સત્સંગ ચાલુ હોય છે અને આ બાજુ પનહારી બેન આજ ખીમડિયા કોટવાળને એક બાજુ બોલાવે છે, પણ એક બાજુ કઈ રીતે બોલાવે છે?
અરે હા, કહો બેન, શું વાત છે?
હે ભગત બાપા, કાળો કેર થઈ ગયો.
અરે બેન, એવું તે વળી શું થયું છે?
અમે અને સતીમાં પાણી ભરીને આવતા હતા. માણેક ચોકની અંદર રણસિંહ રાજાનો ભેટો થઈ ગયો. એને સતીમાનો પાલો જાય એ માટે એને ત્યાં ટીકમ કોદાળી કોશ લઈને આપને ત્યાં બોલાવ્યા છે.
અરે હા બેન, ચાલો હું પણ તમારી સાથે જ આવું છું. અરે હા ભાઈ, સતી ડાલર દે અને આ બે ચાર બહેનો મજબૂર નદીમાં પાણી ભરવા ગયા હતા. એવામાં રાજા રાવત રણસિંહનો ભેટો થઈ ગયો છે અને સતી ડાલર દે કોચ કોદાળી અને પાવડો લઈ અને માણેક ચોકમાં બોલાવે છે. તો પાઠ વધારવાનો સમય થાય એટલે તમે પાઠ વધાવી લેજો.
આવી રીતે રામદેવજી બાપા આ શું કહેવા લાગ્યા છે?
અરે ભાઈ, આ ખીમડા ભગત ક્યાં ગયા છે? અરે પ્રભુ, ખીમડા ભગત માણેક ચોકમાં કોશ કોદાળીને પાવડો લઈને ગયા છે. હા ગુરુ મહારાજ, તમે પાઠ વધાવી લ્યો, આપણે પણ ત્યાં જઈએ. બહુ સારું.
આવી રીતે સૌ સંતો ભક્તોએ અને રામદેવજી બાપાએ બધાએ માણેક ચોકની અંદર જવાનો નિર્ણય લીધો છે. અને સૌ સંતો ભક્તો જતી સતી નિજ્યા ધર્મના આશિકો બધા માણેક ચોક તરફ ઉતાવળા પગે હાલી નીકળ્યા છે. અને આ બાજુ સતીમાં સતી ડાવળ દે આજ આસન લગાવી અને બેસી જાય છે. કારણ કે સતીમાનું એવું નિયમ હોય છે કે પરપુરુષ એમને અડી ન શકે, સ્પર્શ ન કરી શકે. આજ પરપુરુષે સતીમાનો આજ પાલવનો શેડો ઝાલ્યો અને સતીમાએ એવું નિર્ણય લીધો છે કે હવે સમાધિ સિવાય મારે કોઈ બીજો ઉદ્ધાર નથી. અને આ સતી ડાવળ દે બાહો ખમી જાવ ને ઘડી, આ દેડિયા માટે બંધ કરી દો. સતી ડાવળ દે આજ આસન લગાવી અને બેસી જાય છે. અને આ બાજુથી રામાના માણેક ચોક તરફ હાલા.